Welcome back. અરવલ્લીમાં સોલાર વીજ પ્લાન્ટ કંપનીની દાદાગીરી સામે આવી છે, જેનાથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. વિરોધ કરી રહેલા લોકો અરવલ્લી જિલ્લાના કંપા ગામના છે, જ્યાં સર્વે નંબર અઢારમાં સમગ્ર કંપાના ખેડૂતોના નામે ખેતીની જમીન છે અને આ જમીન પર ગામના કેટલાક ખેડૂતોની સંમતિથી ચારસો વીઘા જમીન પર મહેન્દ્રા સસ્ટેન્ડ કંપની દ્વારા સોલાર પ્લાન્ટ ઉભો કરવામાં આવી રહ્યો છે. પરંતુ કંપનીના આ જમીન સંપાદનમાં પાંત્રીસથી વધુ ખેડૂતો સામેલ નથી થયા અને તેમની જમીન પણ સર્વે નંબર અઢારમાં આવે છે. તેવામાં ખેડૂતોને પરેશાન કરવાનું મહેન્દ્રા સસ્ટેન્ડ કંપનીએ શરૂ કર્યું છે. ખેડૂતોના ખેતરોમાં જવાનો રસ્તો અને સ્મશાનનો રસ્તો કંપનીએ પચાવી પાડ્યો છે, જેને લઈને ગામના ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે.
અમારા ત્યાં સોલાર મહિન્દ્રા સસ્ટેન કંપની આવેલી છે, તે વિધાઉટ રીસર્વે કર્યા વગર અત્યારે કામ કરી રહી છે. જે અત્યારે સ્થળ ઉપર અમે ગાંધીગીરી કરી રહ્યા છીએ, પણ અત્યારે જે એને જે મહિન્દ્રા સસ્ટેન કંપનીનું જે કામ ચાલી રહ્યું છે એ ફૂલ સ્વિંગમાં ચાલુ છે, વિધાઉટ એને ઓર્ડર વગર ચાલી રહ્યું છે.
અમારા અત્યારે રહેવા માટેના જે ઘર, જે સ્થળ છે બધા, એ બધા ઉપર કબજો કરી લીધો છે. જવાના રસ્તા માટે, ઘાસચારા માટે અમને રસ્તા ઉપર જવાની પણ તકલીફ પડી રહી છે અને અમને તો બહુ સમસ્યા છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે અમને થોડીક મદદ કરે, અમને ન્યાય અપાવે.
ખેડૂતોના આક્ષેપ પ્રમાણે તેમની સિત્તેરથી વધુ વીઘા જમીન અંદર આવેલી છે અને પોતાના ખેતરે જવાના રસ્તા પર મહેન્દ્રા સસ્ટેન્ડ કંપનીએ ટાવર ઉભા કરી દીધા છે. આ મુદ્દે કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે, છતાં કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતો વિરોધ કરવા મજબૂર બન્યા છે.
અત્યારે આ નહેરુ કંપા અને મુલોજ કંપાની અંદર જે solar plant Mahindra and Mahindra કંપનીનો જે આવેલો છે, એમાં ખેડૂતોને ક્યાંક મંજૂરી વગર ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. ખેડૂતોના જે રસ્તાઓ છે, ખેડૂતોના રહેણાંક મકાનો છે, એ પણ બધા ધ્વસ્ત થાય એવો પણ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. તો સંગઠન દ્વારા હું સરકારશ્રીને એક વિનંતી કરું છું કે આ ખેડૂતોને અન્યાય ના થાય અને ખેડૂતોને ન્યાય મળે.
મહેન્દ્રા સસ્ટેન્ડ કંપની પર કોના ચાર હાથ છે? કંપની ખેડૂતોનો રસ્તો બંધ કેવી રીતે કરી શકે છે? હાલ આ અનેક સવાલો છે અને ખેડૂતોએ આ મુદ્દે કોર્ટના દ્વાર ખખડાવવાની અને ભૂખ હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
સોલાર કંપની સોલાર પ્લાન્ટ ઉભો કરે તેનાથી ખેડૂતોને વિરોધ નથી, પરંતુ પોતાની જમીન ગેરકાયદે રીતે કંપની હડપવા માંગે છે તેને લઈને વિરોધ છે. ખેડૂતોને રસ્તો બ્લોક કરીને મહેન્દ્રા સસ્ટેન કંપનીએ પોતાની નીતિ સ્પષ્ટ કરી દીધી છે. તે કોઈ પણ ભોગે ખેડૂતોને ધમકાવવા અને દબાવવા માંગે છે. તેવામાં જોવાનું એ રહેશે કે મહેન્દ્રા સસ્ટેન કંપનીની દાદાગીરી સામે તંત્ર કોઈ કાર્યવાહી કરી ખેડૂતોને ન્યાય અપાવશે કે પછી કંપનીના ફાયદા માટે ખેડૂતોને દબાવી તેમની જમીનો પડાવવામાં મદદ કરશે.